કેમ કે તમે એ વસ્તુની લિમિટ નથી મૂકી. કારણ કે દુનિયામાં કરોડો જાતના બિસ્કિટ્સ બને છે. હવે તમે પાંચ જાતના છૂટા રાખ્યા તો એ પાંચ જાતના બિસ્કિટનું જ પાપ તમને લાગે, બાકીનામાંથી તમે બહાર નીકળી ગયા. કેમ કે એ તમારે બાધા જ છે. પછી જો નથી બાધા, તમે એને એના પર લિમિટ નથી મૂકી, તો પછી ક્યારેક તમે ક્યાં પણ ગયા, કોઈ પણ જાતના બિસ્કિટ્સ તમને મળશે તો તમે ખાઈ લેશો. અને ઓલું પાંચની જ લિમિટ હશે તો ના, પાંચ સિવાયનું છઠ્ઠું છે, આ મારે ન ખવાય, તો ત્યાં તમારી લિમિટ આવી ગઈ, તો એનું હવે તમને પાપ નથી. કારણ કે તમને એ ગમે ત્યાં તમે જશો અને તમને બીજા બિસ્કીટ્સ મળશે તો તમે નહીં ખાઓ, તો એનું પાપ તમને નથી. પણ જ્યાં લિમિટ નથી તો તે તમને ગમે ત્યાંથી મળી જશે તો ખાશો. જે હજારો જાતના ફ્રૂટ બને છે, હવે એમાં તમે જે બી ગણીને દસ પંદર ફ્રૂટ છૂટા રાખ્યા હોય તો એ સિવાયનો ફ્રૂટ તમે ક્યાંય બી જશો, ભૂખ બી લાગી હશે, સામેલ માણસ તમને આપશે બી ખરું સમારીને, પણ તમે ખાશો નહીં, કેમ કે તમે પંદરની છૂટ રાખી છે, એમાંનું આ નથી, તો તમે લિમિટમાં આવી ગયા તો તમને એનું પાપ નથી. એટલે કે તમે ક્યાંક લિમિટ મૂકી દીધી તો તમે બાકીનામાંથી બચી ગયા. લિમિટ નથી મૂકી તો ગમે ત્યારે ગમે તે તમે ખાઈ લેશો, પહેરી લેશો, ખાઈ લેશો, વાપરી લેશો. આજે તમે પચીસ જોડી બૂટની છૂટ રાખી છે તો તમે પચીસની ઉપર છવ્વીસમું હશે તો તમે નહીં પહેરો, પણ લિમિટ નહીં હોય તો કોઈ બી પહેરી લેશો. એટલા માટે લિમિટ નથી તો તમને બધું પાપ લાગે છે. લિમિટ છે તો જેટલી લિમિટમાં છો તમે, તમે પચીસની જોડી ચપ્પલ બૂટની છૂટ રાખી હોય તો તમને ભલે તમે પાંચ વાપરો કે દસ વાપરો, અને જો તમે સંક્ષેપી લો કે આજે મારે પચીસની છૂટ હતી પણ મેં પાંચ જ જોડી વાપર્યા છે તો વીસ સંક્ષેપું છું, તો તમને પાંચનો જ પાપ લાગે. ન સંક્ષેપો તો પચીસે પચીસનું પાપ લાગે, પણ એનાથી વધારે ના લાગે, કારણ કે એનાથી વધારે તમને નથી પહેરવાનું. ખ્યાલ આવ્યો?